Surat શહેરના રાંદેર પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાંથી વેપારીનું અપહરણ કરી જબરદસ્તી USDT ટ્રાન્સફર કરાવી રોકડ રકમની લૂંટ કરનાર વધુ બે આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેરની SOG police. Surat police commissioner Anupamsinh ગેહલોતના આદેશ મુજબ રાંદેર વિસ્તારમાં એક વ્યક્તિનું અજાણ્યા લોકો દ્વારા અપહરણ કરી તેની પાસેથી જબરજસ્તીથી 32,071 USDT તથા રૂપિયા 18,000ની લૂંટના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને આધારે જુદી જુદી કલમો લગાડીને રાંદેર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો અને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. જેમાં એક કૈલાસ ઉર્ફે કેલિયા, બે દયાવાન ઉર્ફે બંટી, ત્રણ અશોક ઉર્ફે ભૂરિયા અને ચાર વસીમ હારૂન સોલંકીને પકડી પાડવામાં આવેલ હતા. આરોપીઓની પૂછપરછમાં જણાવેલ કે તેઓએ સદર ગુનામાં અગાઉ પકડાઈ ગયેલા આરોપીઓની સાથે મદદમાં રહીને લૂંટ કરનાર આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. જેથી એસઓજીના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે ગોકુલમ ડેરી સામે આદર્શ પછાત વર્ગ સોસાયટી નાકેથી આરોપી એક કૈલાસ ઉર્ફે બોચરિયા, રહેવાસી સંગીતાબેન પાટીલ, આરડીનગર, ચિંતાચોક શાક માર્કેટની સામે, નવાગામ, સુરત. બે જયેશ ઉર્ફે કાલિયો રમેશભાઈ પટેલ, રહેવાસી ગણેશ વડાપાવવાળાની મકાનમાં, આરડીનગર, ચિંતાચોક શાક માર્કેટ સામે, નવાગામ વાળાને SOG પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી અને સાથે સાથે જે સ્થળે ઘટના બની હતી તે SOG પોલીસે આ ત્રણેય આરોપીઓને પકડીને દોરડાથી બાંધીને બે હાથ જોડાવીને માફી મંગાવી અને તેનો વરઘોડો કાઢ્યો અને સાથે સાથે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને પંચનામું કર્યું. આ સમગ્ર પંચનામામાં એસઓજીના ડીસીપી નકુમ સર, એસઓજીના પીઆઈ સોનાવરા સર સાથે એસઓજીની તમામ ટીમ સાથે અડાજણ જિલ્લાની બ્રિજથી અલ ખલીલ ટી સેન્ટર સુધી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને ત્રણેય આરોપીઓને પોલીસે સાથે રાખીને વરઘોડો કાઢ્યો. Bureau report, Daily India TV, Surat.